આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 31. કર્નલ હન્ટ હમીરગઢથી 10 જ માઇલ દૂર રેજવા ગામ પાસે હતો તે ખબર પડી ગઈ હતી, પણ તેની સાથે શ્રીદેવી ન હતી, તેની સાથે રત્નસિંહ હતો. 8 કલાકની રાહ જોયા પછી અને કર્નલ હન્ટના કાસદે 2 ધક્કા ખાધા પછી ઓપરેશન ટ્રેઝરની શરતો નક્કી થઈ શકી હતી. કર્નલ હન્ટ પીટર સિવાય બીજા કોઈને સાથે લઈ જવાની તરફેણમાં ન હતો, પણ પીટરે જસવંતસિંહને સાથે રાખવાની હઠ લીધી હતી. જસવંતસિંહ પોતાના 6 ચુનિંદા વગર આવવા તૈયાર ન હતો. મેં પૂરણ અને પૂરણના માણસો વગર નહીં જવાની હઠ પકડી હતી. અનુપે પોતાની પત્નીનું ધ્યાન રાખવા પૃથ્વીસિંહ સહિત બીજા 3 માણસોને મોકલવા માટે આગ્રહ સેવ્યો હતો. અજમેરથી આવેલો સેમ્યુઅલ બૂથ અને તેની સાથે આવેલો સાર્જન્ટ બોક્સે અલ્ટિમેટમ આપ્યું હતું કે જો તેમને સાથે લેવામાં નહીં આવે તો એ લોકો તરત જ પોલિટિકલ એજન્ટને ખબર આપશે. આશકાએ કોઈપણ ભોગે પોતાને સામેલ કરવાની રડ લીધી હતી અને સાંદ્રા હન્ટની સાથે પીટર બેરીમૂરની જોડે જ રહેવા માગતી હતી. આ બધી રામાયણને અંતે કાફલાની સંખ્યા નક્કી થઈ. આ બધું નક્કી કરતાં ઘણા કલાકો વીત્યા. મારી સાથે પ્રીતમસિંહ અને અનુપ ચૂંટે તેવા બીજા 3 માણસો અને પૃથ્વીસિંહ, પૂરણ અને તેના 4 માણસો, જસવંતસિંહ અને તેના 6 માણસો, પીટર બેરીમૂર, સેમ્યુઅલ બૂથ અને સાર્જન્ટ બોક્સ, સાંદ્રા અને આશકા એમ કુલ 23 જણનો કાફલો તૈયાર થયો. અનુપે પોતે આવવાનો આગ્રહ સેવ્યો હતો, પરંતુ તેને પૃથ્વીસિંહે સમજાવ્યો હતો. એક રાજવી આવા કામમાં જોડાય તે બરાબર ન હતું. અનુપ માની ગયો હતો. મારા મનમાં એક નિરાત વળી હતી. મારી સાથે આવનારામાં પ્રીતમસિંહ હતો અને અનુપના બીજા 3 અંગત માણસો હતા. અનુપે તેમને તરત જ બોલાવી મંગાવવાનો હુકમ કર્યો. 23 માણસના કાફલાને રણની 11થી 15 રાત્રિઓના પ્રવાસ માટે જોઈતી સામગ્રી, તેમની સાથે લઈ જવા માટેના પ્રાણીઓ, કપડાં, તંબુ, હથિયારો, દારૂગોળો વગેરે અનેક નાની મોટી ચીજોની તૈયારી થઈ. એ તૈયારી કરવામાં પણ પૃથ્વીસિંહે ખૂબ જ આગળ પડતો ભાગ ભજવ્યો. પૂરણ કે જસવંતસિંહના માણસોને રણની મુસાફરીનો મહાવરો ન હતો. એટલું જ નહીં, રેગિસ્તાન શું કહેવાય તેની પણ તેમને સમજ ન હતી. એવું જ આશકાનું હતું. સાંદ્રા અંગ્રેજ હતી છતાં જેસલમેર, બિકાનેર વગેરે વિસ્તારોથી પરિચિત હતી, એટલે તેને રણ અંગેનો થોડો ખ્યાલ હતો. ઊંટ ઉપર તેણે સવારી પણ કરેલી હતી. એ બંને છોકરીઓ માટે ચોખૂટી કામઠી તૈયાર કરવામાં આવી. તેના પાયા પર ઓળિયા ખોસીને ઉપર તારછું કરવામાં આવે. ઊનના કપડાની આ નાનકડી ચંદની એટલી જાડી હોય છે અને ઊન વણીને નહીં પણ ઊન ટીપી ટીપીને બનાવેલી હોય છે, જેથી તેનાથી સૂરજના કિરણો અંદર બેઠેલાને દજાડે નહીં. આશકાએ પોતાની સાથે સ્લોક્સ અને જમ્પર્સ જ લેવાનું પસંદ કર્યું હતું. કાફલા માટે 40 ઊંટ ને 10 ઘોડા તૈયાર કરવામાં આવ્યા હતા. લગભગ દરેક માણસ પૂરા વન મેન કમાન્ડો યુનિટની માફક શસ્ત્રસજ્જ હતો. પાણીનો વપરાશ કેમ કરવાનો છે તેની પૂરેપૂરી સમજ પૃથ્વીસિંહે પૂરણ અને જસવંતસિંહને આપી અને એ લોકોએ પોતાના માણસોને સૂચના આપી. રાત્રે 1 વાગ્યે જ્યારે અમીરગઢમાં સોપો પડી ગયો ત્યારે એક પછી એક બબ્બે ત્રણ ત્રણ મિનિટને અંતરે ઊંટ બહાર કાઢવામાં આવ્યા. આશકા ઉત્સાહમાં હતી. તેને એમ લાગતું હતું કે મુસાફરીમાં આનંદ આવશે, તેના પિતાને તે મળી શકશે. રાબેતા મુજબ જસવંતસિંહે ઠીક ઠીક દારૂ ઠોક્યો હતો. તેનું વર્તન અમીરગઢમાં પેઠા પછી બદલાઈ ગયું હોય તેમ લાગતું હતું. પંજેઠીમાંથી છૂટવાથી તેણે છુટકારાનો દમ અનુભવ્યો હતો, એટલે જ એ અનુપને સહેજ પણ ગુસ્સે કરવા માગતો ન હતો. કોઈ માલેતુજાર ઠાકોરની માફક તે વર્તતો હતો, પણ હું બરાબર જાણતો હતો કે એ સાપને કાચળી ઉતારી નાખતા વાર લાગવાની નથી. અનુપની રજા લઈને હું છેલ્લે નીકળ્યો. પ્રીતમસિંહ મારી રાહ જોઈને ઊભો હતો. તેની સાથે બીજો એક માણસ પણ ઊભો હતો. બાજુમાં ઊંટ ઓરાડતા ઊભા હતા. આ નોબતસિંહ છે, નામદારના બોડીગાર્ડ્સની ટુકડીના ઉપરી, પ્રીતમસિંહે કહ્યું. પેલાએ મને પ્રણામ કર્યા. બીજા કોણ આવે છે? બીજા બે જણને નામદાર સાહેબે ટેલિસ્કોપિક રાઇફલ્સ લેવા મોકલ્યા છે, એ આવતા જશે, પ્રીતમસિંહે કહ્યું. એ જમાનાની ટેલિસ્કોપિક રાઇફલ્સ વિચિત્ર જાતની હતી. તેમાંથી જોઈને નિશાન તાકવામાં 10 મિનિટ વીતી જાય. મને પોતાને એ પસંદ ન હતી. આપ પધારો નામદાર, તમે પણ જાઓ પ્રીતમસિંહ, અમે આવીએ છીએ, નોબતસિંહે કહ્યું. પ્રીતમે ડોકું ધૂણાવ્યું. હું ઊંટ પર બેઠો. થોડી વારમાં હું અને પ્રીતમ નીકળ્યા. અમીરગઢમાં રાત્રે 1 વાગ્યે કોઈ સનસનાટી મચી ન જાય એટલે માટે જ એક પછી એક ઊંટ રવાના કરવામાં આવ્યા અને કાફલાને અમીરગઢની દક્ષિણ પશ્ચિમે જેસલમેરી દરવાજાથી 3 માઇલ દૂર આવેલી તાંબાની ખાણ પાસે અટકાવવાનું જણાવવામાં આવ્યું હતું, જેથી ત્યાં બધા એકઠા થાય અને ત્યાર પછી પ્રવાસની શરૂઆત થાય. અમારી સાથે કર્નલ હન્ટે મોકલેલા 2 સંદેશવાહકો હતા. સૌ પ્રથમ અમારે તેમની સૂચના મુજબ કર્નલ હન્ટ જ્યાં હતા ત્યાં જવાનું હતું, પણ અમારા કાફલાની સરદારી પૃથ્વીસિંહને અનુપે સોંપી હતી. રાત્રે 1 વાગ્યે ઠંડીનો ચમકારો ઠીક હતો. રેગિસ્તાન દિવસે ધગે છે અને રાત્રે ઠંડક આપે છે. ક્યારેક તો એટલી ભયાનક ઠંડી પડે છે કે પાણી પણ જાણે તાજો બરફ ઓગળ્યો હોય તેવું ઠંડુ થઈ જાય છે. થોડી વારમાં હું અને પ્રીતમસિંહ આગળ ગયેલા લોકોને આંબી ગયા. આશકા ચોખૂટી માચીમાં આરામથી બેઠી હતી. તેણે ઓપન કોલરનું ગુલાબી રંગનું ટોપ અને બ્લુ જીન્સ પહેર્યું હતું. તેના વાળ પર તેણે સ્કાર્ફ બાંધ્યો હતો. રાતના વાયરાથી ઉડતી ધૂળ રોકવા તેણે બીજો સ્કાર્ફ મોઢા પર નાક ઢંકાઈ જાય અને કેવળ આંખો ખુલ્લી રહે તેવી રીતે બાંધ્યો હતો.
આખા કાફલામાં મોટાભાગના લોકોએ 13D Rajasthan રેજિમેન્ટના દરવેશ અને અમારા રાજમહેલમાંથી લીધેલા હેડગિયર પહેર્યા હતા. અરબી સોદાગરની રસમ પ્રમાણે બનાવેલા આ ઓછા વજનના ખુફિયા અને બુકાનીઓ જ્યારે માણસ પહેરે ત્યારે તેનું માથું અને ચહેરો ઢંકાઈ જાય, જેથી ગરમીને કારણે ચહેરાની ચામડી તતડી ન ઉઠે. જોકે મોટે ભાગે દિવસે મુસાફરી નહીં જ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, એટલે પ્રવાસમાં ખાસ તકલીફ પડવાનો પ્રશ્ન શરૂઆતના માઇલો દરમિયાન આવવાનો ન હતો. અમે લગભગ ખાણ પાસે પહોંચ્યા ત્યારે નોબતસિંહ ઊંટને થડબડાવતો આવી પહોંચ્યો. તેની સાથે બીજા બે આદમીઓ હતા. મને એ બે આદમીઓ વિચિત્ર લાગ્યા. રાતે ખુફિયા અને નકાબ પહેરવાની જરૂર ન હતી અને હજુ અમે મરુભૂમિમાં ન હતા. બંનેએ બોસલા અને નકાબવાળા હેડગિયર પહેર્યા હતા. નોબતે આવીને મને સલામ ભરી. તેની સાથે આવેલા બંને આદમીઓની ઓળખાણ કરાવી. એકનું નામ હતું ચંદલ ઝાલોટ અને બીજાનું નામ હતું જીવરામ કેરણી. મેં તેમની સલામ ઝીલી. બોસલા પહેરવાની રાત્રે કોઈ જરૂર નથી, મેં કહ્યું. બંને જણ જરા ખચકાયા. તેમણે ધીરેથી ખુફિયા ઉતાર્યા. મેં પહેલાં જીવરામ તરફ જોયું. શુક્લા બાંધાનો એ આદમી જેસલમેરી તરવરાટ ધરાવતો હતો. એક નજર નાખીને મેં બીજા તરફ જોયું. ચંદર ઝાલોટ. મને નામ પરિચિત લાગ્યું, પણ તેનો ચહેરો, my God, એ આદમીનો ચહેરો તદ્દન બળી ગયેલો હતો. મારાથી એ ભયાનક ચહેરા સામે જોવાયું નહીં. નકાબ પહેરી લે, મેં કહ્યું. તેના બળેલા હોઠ પહોળા થયા. તેણે સ્મિત વેર્યું કે પછી કેવળ ગઠ્ઠો થઈ ગયેલા હોઠ પર આવતું થૂંક મોઢામાં ગળ્યું તે મને સમજાયું નહીં. કમબખ્ત અનુપ પણ કેવા આદમીઓને મોકલે છે, મારા મનમાં વિચાર આવ્યો અને મને મારા પર ખીજ ચડી. તેનો ચહેરો કદરૂપો થઈ ગયો હતો, એટલે શું એ માણસ ન હતો? તમારે બધાએ પૃથ્વીસિંહ જે હુકમ આપે તે કરવાનું છે, મેં કહ્યું અને ફરીથી બંને જણે સલામ ભરી અને ઊંટ વાળ્યા. ખાણ પાસે બધા એકઠા થયા પછી પૃથ્વીસિંહે આખા કાફલાનું ફોર્મેશન ઘડી નાખ્યું. મારી આજુબાજુ વધારે માણસો રહે તે મને ગમતું નહીં. મારી સાથે મારો અંગત બોડીગાર્ડ પ્રીતમસિંહ હોય તો 10 માણસ જેટલી રાહત મને લાગતી. સૌથી આગળ મારે અને પ્રીતમસિંહે રહેવું. અમારી સાથે પીટર, સાંદ્રા અને આશકા રહે. તે પછી પૂરણ અને તેના માણસો રહે. તેની પાછળ પૃથ્વીસિંહ પોતે રહે. ત્યારબાદ જસવંતસિંહ અને બાગીઓ રહે. તે પછી સેમ્યુઅલ બૂથ અને સાર્જન્ટ બોક્સ રહે. સૌથી છેલ્લે નોબતસિંહ અને તેની સાથે આવેલા ઝાલોટ અને કેરણી રહે. આ જ પ્રમાણે સૌએ રહેવાનું અને આગળ વધવાનું હતું. સવાર પડતા પહેલાં, એટલે કે શનિવારે સવારના 5:30 વાગ્યે અમે રેજવા પહોંચ્યા. રેજવા આગળ પાણીની વીરડીઓ છે અને થોડી ખેતી પણ થાય છે. 30એક મકાનો ધરાવતું એ ગામ વટે માર્ગો માટે કામનું છે.
પણ રેજવાની સીમમાં જ અમને કર્નલ હન્ટની મુલાકાત થઈ હતી. કર્નલ અમારી રાહ જ જોતો ઊભો હતો. મારા આશ્ચર્યનો પાર ન રહ્યો, કારણ કર્નલ તદ્દન એકલો જ ઊભો હતો. તેના હાથમાં રાઇફલ હતી. મને લાગ્યું કે નાટકનો છેલ્લો અંક ખરેખર શરૂ થયો. સવારના 6 વાગ્યા ન હતા, પણ ધૂંધળું અજવાળું થયું હતું. આકાશ તદ્દન સ્વચ્છ હતું. એ અજવાળામાં હાથમાં રાઇફલ લઈને એકલો ઊભેલો કર્નલ બર્નાર્ડ હન્ટ અજબ લાગતો હતો. રેજવાની સીમ પાસે થોડા બાવળના ઝાડ અને થોરનું નાનું એવું જંગલ છે. ગામમાં બધી થઈને 4 વીરડીઓ છે. આજુબાજુની ધરતીમાં 200-300 ફૂટે પાણી મળતું નથી, પણ રેજવામાં 80 ફૂટે પાણી મળી આવે છે. તેમ છતાં ધરતીમાં ખાસ કસ નથી. થોડા ઝૂંપડા ત્યાં છે અને સામાન્ય નામ પૂરતી ખેતી કરીને થોડા રાજસ્થાની કુટુંબો રહે છે. Good morning gentleman, rifle હાથમાં તૈયાર રાખીને જ કર્નલ બોલ્યો. બર્નાર્ડ હન્ટ અહીં એકલો ઊભો હતો તેનો અર્થ એ જ હતો કે તેણે મારી ભાભી શ્રીદેવીને ક્યાંક ચોક્કસ સ્થળે જાપ્તા હેઠળ રાખી હોવી જોઈએ. તેને સાથે રાખીને તેણે જોખમ વહોરવાનું મુનાસિબ ધાર્યું નહીં હોય. કર્નલનું અભિવાદન સાંભળીને આખો કાફલો અટક્યો. સૌએ પોતપોતાના જાનવરોને બુચકારીને અટકાવ્યા. સાંઢિયાઓએ નાક ફુંગરાવ્યા અને પહોળા પગ કરીને પેશાબ કર્યા. એ શાંત જગ્યામાં કંઈ વિચિત્ર રીતે કાફલો સ્તબ્ધ થયેલો લાગતો હતો. Hello Peter, everything under control? કર્નલે પૂછ્યું. પીટરે સંતોષપૂર્વક જવાબ આપ્યો. સાંદ્રા ઊંટ પરથી ઉતરીને નીચે આવવા માટે પીટરને કહી રહી હતી, પણ કર્નલે તેને અટકાવી. આપણે અહીં રોકાવાનું નથી. રોકાવાનું આપણને પાલવે નહીં. હું તો તારો સંગાત કરવા માટે જ અહીં રોકાયો છું, કહીને તે મારી સામે આવ્યો. હું ઊંટ ઉપર બેઠેલો જ હતો એટલે કર્નલને ઊંચે જોવું પડતું. Welcome your Highness. મને લાગે છે કે તમે થોડા જાનવર વધારે તો લાવ્યા જ હશો. મારી પાસે તો ગાડી છે, પણ થોરાડની વીરડીથી આગળ તે જશે તેવું લાગતું નથી. તેણે મને કંઈક પૂછ્યું ન હતું એટલે મારે તેને સાંભળવાનો જ હતો. હું કંઈ બોલ્યો નહીં. ગાડી અહીં રેજવામાં જ છે અને હું તેને પાછી મોકલી દઈશ. મારે માટે ઊંટ છે કે નહીં? છે, મેં ટૂંકમાં જવાબ આપ્યો. પૃથ્વીસિંહે કર્નલ માટે એક ઊંટ આગળ લાવવાનો હુકમ કર્યો. કર્નલે તેની રાશ પકડી અને કોઈ દેહાતી રાજસ્થાની અદાથી બર્ર હો કહીને ઊંટને બેસાડ્યું. તેની બાજુમાં ઊભા રહીને તેણે ફરી બધાને સંબોધીને કહ્યું, એક વાત સાંભળી લો. આ પળથી આ એક્સપિડિશનમાં હું નેતા છું અને મારા કહેવા મુજબ બધાએ વર્તવાનું રહેશે. કર્નલ બર્નાર્ડ હન્ટના શબ્દો પૂરા થાય તે પહેલાં જ પૃથ્વીસિંહે પોતાનું ઊંટ આગળ લીધું. શું કહ્યું કર્નલ? તમારે તમારું કામ કરવાનું છે. બીજાએ કેમ વર્તવાનું તે જોવાની મારી ફરજ છે. હું આ ટુકડીના નેતા તરીકે આવ્યો છું.
અચ્છા, કર્નલે ઊંટના કઠાડા પર પગ મૂકીને કહ્યું, તો સિગાવલ સિંહજીની ઉપરવટ તમે નેતાગીરી લીધી છે? તે કરડાકીમાં બોલ્યો. ઉપરવટ જવાનો આમાં સવાલ નથી. તમારું કામ જુદું છે, મારું કામ જુદું છે. તમારે તમારા આદમીઓનો ખ્યાલ રાખવો પડે તેમ મારે આ ટુકડીનો ખ્યાલ રાખવાનો છે, મહારાજાના હુકમથી, પૃથ્વીએ કહ્યું. અત્યારે નેતાગીરીની ચર્ચા ન થાય તો સારું, પીટર વચ્ચેથી બોલ્યો. તમે કહો છો તો મને વાંધો નથી. આ તો હું શિસ્તમાં માનું છું એટલે સહેજ વાત કરી. આપણે જ્યાં જવાનું છે ત્યાં કોઈ બાગ બગીચા અને ફુવારાથી મઢેલી ધરતી નથી. એ અમને ખબર છે, પૃથ્વીસિંહ બોલ્યો. હવે જાણે અહીંથી ઉપડતા પહેલાં મારે તમને એ પૂછવાનું છે કે મહારાણી સાહેબ ક્યાં છે? સલામત છે, કર્નલ હસીને બોલ્યો. સલામત છે તેનાથી મને સંતોષ થવાનો નથી, પૃથ્વીસિંહે સહેજ કરડાકીથી કહ્યું. તમારા સંતોષ અસંતોષ સાથે મારે લેવા દેવા નથી ને. મારે માટે તો એક જ મહારાજા કે મહારાણી, એ બ્રિટનની. શ્રીદેવી તમારી મહારાણી હશે, મારે માટે તો એક રૂપાળી ઓરતથી વધારે કંઈ નથી, કર્નલ બર્નાર્ડ હન્ટે હસીને કહ્યું. તે સાથે જ અમારા કાફલામાંથી સુસવાતી કોઈ ચીજ ઉછળી. કર્નલ વિચારી શકે તે પહેલાં જ તેના પગ પાસે જ ઊંટ પર લગાડેલી લાકડાની કામઠી પર જોરથી એક ચાકુ ખૂંત્યું. કર્નલ સહેજ ચમક્યો. તેના પોતાના જમણા પગમાં સંગીન વાગી હતી. ત્યારથી તેના પગના સ્નાયુઓના રિફ્લેક્સ નબળા પડી ગયા હતા, એટલે જેટલી ઝડપથી તે પોતાનો પગ ઉઠાવવા ગયો તેના પ્રત્યાઘાતથી તે ઉથલીને નીચે પડ્યો. ધૂળનો સહેજ ગોટો ઉડ્યો અને કર્નલના ચહેરા અને મોઢા પર ધૂળ છવાઈ ગઈ. તે સાથે જ જસવંતના બાગી સાથીદારો અને પૂરણના માણસો ખડખડાટ હસી પડ્યા. એ દ્રશ્ય ખરેખર વિચિત્ર હતું. ધૂળથી રગદોળાયેલો ખિન્ન કર્નલ અને ખડખડાટ હસતા બાગીઓ. કોણ હતું એ? પીટર બરાડી ઉઠ્યો. કર્નલ બર્નાર્ડ હન્ટ ધીરેથી ઊભો થયો. તેની ખિન્નતા સેકન્ડમાં જ ચાલી ગઈ હતી. કોણ હતું એ? પીટરે ફરીથી પૂછ્યું. હું પણ ચોંકી ઉઠ્યો હતો. આવી રીતે કોઈ ઉશ્કેરાટમાં કર્નલને ચાકુ મારી દે તો શ્રીદેવીનો જાન જોખમમાં પડે, કારણ કર્નલે જરૂર એવી વ્યવસ્થા રાખી જ હશે કે જો તેને પોતાને કંઈ થાય તો તરત જ તેનો બદલો શ્રીદેવી અને રત્નસિંહ પર લેવામાં આવે, કારણ કે એ બંનેને તેના હુકમના એક્કાની માફક બાનમાં રાખ્યા હતા. પૃથ્વીસિંહ, જુઓ તો, એ કોણે કર્યું? મેં ધીરેથી પૃથ્વીસિંહને કહ્યું. મને કર્નલ હન્ટની ગદ્દારી ગમી ન હતી, પણ જ્યાં સુધી શ્રીદેવી તેના કબજામાં હતી ત્યાં સુધી કોઈ પણ જાતની હિંસા થાય તે યોગ્ય ન હતું. ચૂપ રહો બધા! હસતા લોકોને પૃથ્વીએ એક બૂમ પાડીને શાંત રહેવાનો હુકમ કર્યો. હસવાનો ચેપ પૂરણ અને આશકાને પણ લાગ્યો હતો. એક લાઇનમાં ઊભા રહી જાઓ, પૃથ્વીસિંહે હુકમ કર્યો. આખા કાફલાના જાનવરોને એક લાઇનમાં કરવામાં આવ્યા. કર્નલ હન્ટે પણ પોતાના કપડાં ખંખેરીને ઊંટ પર બેઠક લીધી હતી અને ઊંટને ઊભું કર્યું. ચાકુ પાછળના ભાગમાંથી આવ્યું હતું. પરિણામે કાં તો જસવંતના બાગીઓ, સેમ્યુઅલ બૂથ, સાર્જન્ટ બોક્સ કે પછી નોબત અને તેની સાથે આવેલા ઝાલોટ અને કેરણીમાંથી કોઈએ ચાકુ ફેંક્યું હોય. પૃથ્વીએ એ બધા માણસોને અલગ પાડ્યા.
તમારામાંથી કોણે એ ચાકુ ફેંક્યું હતું? જો આ ઘડીએ જ સાચી વાત ખબર નહીં પડે તો બધાને ત્રણ ત્રણ ફટકા મારવાની હું સજા કરીશ, પૃથ્વીએ મક્કમતાથી કહ્યું. તદ્દન સ્તબ્ધતાથી બધા ઊભા રહી ગયા હતા. તેમના ચહેરા પર હાસ્યને બદલે ગંભીરતા છવાઈ હતી. હું 5 ગણું છું. જો એ ચાકુ મારનાર આદમી જાતે બહાર નહીં આવે તો તમારામાંથી દરેકને હું ફટકા મારવાની સજા કરીશ. પણ અમને શા માટે? સેમી બુથ બોલ્યો. કારણ કે ચાકુ પાછળના ભાગમાંથી આવ્યું છે. તે ગમે તેણે માર્યું હોય, એટલે જ ગમે તેને સજા પણ થશે, પૃથ્વીએ કહ્યું. એકાએક મારું ધ્યાન ઝાલોટ તરફ ગયું. એ આદમીના ચહેરા પર હજુ પણ બુકાની બાંધેલી જ હતી. તે હલ્યો. તેણે ઊંટની રાસ સહેજ તંગ કરી. હું પણ નિરીક્ષણ કરતો હતો. ત્યાં જ નોબતસિંહ આગળ આવ્યો. ચાકુ મેં ફેંક્યું હતું, તે બોલ્યો. શા માટે? કર્નલ હન્ટ ભવિષ્યમાં બોલવાની તમીઝ રાખે તેની ચેતવણી આપવા માટે, નોબત બોલ્યો. તમારે એવી કોઈ ચેતવણી આપવાની જરૂર નથી, સમજ્યા? તમને ન ગમતી વાત હોય તો તમારે મને કહેવાની, જાતે કશું કરવાનું નથી, નહીં તો હું સખત નસીહત કરીશ. આ વાત બધાને લાગુ પડે છે, પૃથ્વીએ બધાને કહ્યું. અને કર્નલ, તમારે પણ ઉશ્કેરાટ કરે તેવું બોલવાની કંઈ જરૂર નથી. પૃથ્વીસિંહ, કર્નલને કહી દો કે જ્યાં સુધી શ્રીદેવીની સલામતી વિશે મને ખાતરી નહીં થાય ત્યાં સુધી હું આગળ વધવાનો નથી, મેં કહ્યું. હજુ પણ મને નવાઈ લાગતી હતી કે નોબતે ચાકુ શા માટે ફેંક્યું. નોબત સારો સિપાઈ જરૂર હતો, પણ આવી રીતે આટલે દૂરથી તે ચાકુ મારી શકે તેટલો તાલીમબદ્ધ આદમી ન હતો. મને પેલો ચંદર ઝાલોટ કોઈ વિચિત્ર આદમી લાગ્યો. તે માણસને મેં બોલતા પણ સાંભળ્યો ન હતો. મને ખ્યાલ છે સિગાવલસિંહજી કે તમારી ભાભીની સલામતી માટે તમે ચિંતિત હશો જ, પણ જ્યાં સુધી તમે મને સહકાર આપશો ત્યાં સુધી તે સલામત જ છે તેની ખાતરી આપું છું, કર્નલે જવાબ વાળ્યો. તે પણ શાનમાં સમજનારો આદમી હતો. પણ એ છે ક્યાં? મેં પૂછ્યું. થોરાડની વીરડી પર. થોરાડની વીરડી પર? હું આશ્ચર્યથી બોલ્યો. ગભરાવાની જરૂર નથી, તેમની સાથે રત્નસિંહ પણ છે, તેણે કહ્યું. તો હવે આપણે ઉપડીશું, કર્નલ બોલ્યો. બાય the way, મારે શરણસિંહની દીકરી સાથે ઓળખાણ કરવાની તો રહી જ ગઈ, કહીને કર્નલ બર્નાર્ડ હન્ટે પોતાના ઊંટને આશકાની પાસે દોર્યું.